ABP અસ્મિતાના નામે વાયરલ કરાઈ રહેલી ફરજી પ્લેટ મુદ્દે સ્પષ્ટતા કરવામાં આવી રહી છે. આ પ્લેટ ફરજી છે અને એમાં લખાયેલું લખાણ તથ્ય વિહોણું છે. આ સૌથી મોટા સમાચાર છે જે વાયરલ પ્લેટ અંગે અમે તમને બતાવવા જઈ રહ્યા છે. આ તમે બ્રેકિંગ પ્લેટ જે જોઈ શકો છો ટીવી સ્ક્રીન ઉપર, આ પ્લેટ ફેક છે. આને લઈને ABP અસ્મિતાના નામે વાયરલ કરાઈ રહેલી ફરજી પ્લેટ મુદ્દે સ્પષ્ટતા કરાઈ રહી છે. અમારી સાથે ABP અસ્મિતાના એડિટર રોનક પટેલ જોડાઈ ગયા છે. રોનકભાઈ, આ બ્રેકિંગ પ્લેટ જે વાયરલ થઈ રહી છે ફેક છે, શું છે એની અંગે વધુ વિગતો?
વિની, આ જ પ્રકારની કોઈએ બદમાશી અગાઉ પણ કરી હતી અને આ જ પ્રકારે ફરજી પ્લેટ બનાવી અગાઉ પણ વાયરલ કરી હતી અને ત્યારે ABP અસ્મિતાએ આ મુદ્દે પોલીસમાં ફરિયાદ પણ કરી હતી. હું ફરીથી કહું છું, વિજયભાઈ રૂપાણીએ આ પ્રકારનું નિવેદન ક્યારેય આપ્યું નથી અને ABP Asmita પર વિજયભાઈ રૂપાણીના નામે આ પ્રકારનું ક્યારે પણ કોઈ પણ નિવેદન પ્રસારિત થયું નથી. ABP અસ્મિતાનો આ જૂનો લોગો છે, આ લોગો બદલાઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર નીચે બોટમમાં ABP અસ્મિતાનો લોગો હોય છે. અગાઉ આ લોગો ચોક્કસથી હતો, પણ તે સમયે પણ આ પ્રકારની પ્લેટ કોઈએ ફરજીવાળો કર્યો હતો. આ પ્રકારે ABP અસ્મિતાના લોગોનો દુરુપયોગ કરવો એ ગુનાહિત પ્રવૃત્તિ છે. ગુનાહિત માનસ ધરાવતા વ્યક્તિ સમાજમાં વર્ગ વિગ્રહ ફેલાય એ પ્રકારનો કોઈ પ્રયાસ કરે છે. સાથે જ વિજયભાઈ રૂપાણી કે જેમને આ પ્રકારનું નિવેદન આપ્યું નથી તેમને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, કેમ કે સોશિયલ મીડિયામાં આ વાયરલ થઈ રહી હતી અને અનેક લોકોના આ મુદ્દે ફોન પણ આવ્યા હતા, એટલે આ સ્પષ્ટતા કરવી જરૂરી છે અને એટલે જ ABP Asmita સ્પષ્ટતા કરી રહ્યું છે. આપ ક્રોસ મારેલો જોઈ શકો છો, એના ઉપર ફેકનો સિમ્બોલ આપણે એટલે કે ABP અસ્મિતાએ માર્યો છે. આ પ્રકારની પોસ્ટથી કોઈએ ભરમાવવું નહીં. આ ભ્રામક પોસ્ટ છે, આ ફરજી પોસ્ટ છે, અંદરનું લખાણ પૂર્ણ રીતે ફરજી છે. આ પ્રકારના કોઈ પણ સમાચાર અગાઉ કે આજે ABP અસ્મિતાએ પ્રસારિત કર્યા નથી અને આ પ્રકારનું કોઈ પણ નિવેદન વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ અને ત્યારબાદ પણ આપ વિજયભાઈ રૂપાણીએ આપ્યું નથી અને એટલે જ આ સ્પષ્ટતા કરવી જરૂરી છે. જે પણ વ્યક્તિએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે એ ગુનાહિત માનસિકતા છે અને ફરી એકવાર કહું છું, આ પ્રકારની પ્લેટથી કોઈએ પણ ભરમાવું નહીં. આ ફરજી પ્લેટ છે. ABP અસ્મિતાના જૂના લોગોનો દુરુપયોગ કરી અથવા તો જૂની જે દુરુપયોગ કરેલી વાયરલ કરવામાં આવેલી જે પ્લેટ હતી એ ફરી એકવાર કોઈએ વાયરલ કરી સ્થિતિ અને જે હાલ માહોલ છે એને ડોળવાનો પ્રયાસ કર્યો છે. હકીકત આ પ્રકારની ક્યારેય બની નથી. વિજયભાઈ રૂપાણી આ પ્રકારનું ક્યારે નિવેદન આપ્યું નથી અને ABP અસ્મિતાએ ક્યારે વિજયભાઈ રૂપાણી આ પ્રકારનું નિવેદન આપ્યું છે એવું પ્રસારિત કર્યું નથી.